સોયાબીનની એવી સબ્જી બનાવીશું કે તમે બહાર હોટલનું જમવાનું પણ ભૂલી જશો અને ઘરમાં બનાવશું એટલે ઘરમાં મળતી સામગ્રીથી અને ખૂબ જ ઓછી મહેનતથી ઝડપથી બની જાય તેવી રીતે બનાવીશું. તો ચાલો શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. તો તેના માટે આપણે એકદમ ગરમ પાણી લઈશું. ગરમ પાણીમાં અડધી ચમચી મીઠું અને અડધી ચમચી જેવો ગરમ મસાલો એડ કરીશું. સાથે સાથે એક ચમચી ભરીને સોયા સોસ એડ કરીશું. એક ચમચી ભરીને આદુ લસણની પેસ્ટ નાખીશું. હવે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં તેમાં દોઢ કપ જેવી soya vadi એટલે કે ન્યુટ્રેલા એડ કરીશું. આવી જ રીતે તમે સોયા ચંક્સને પલાળશો તો તેમાં બિલકુલ પણ ગંદી સ્મેલ નહીં આવે. હવે આની ઉપર વાડકાથી થોડી નાની એવી પ્લેટને ઢાંકીશું. આવી રીતે સોયા ચંક્સને પંદર મિનિટ જેવું પલાળી રાખવાથી સારી રીતે ફૂલી જશે અને બધા જ મસાલા તેમાં સારી રીતે ભળી જશે. પંદર મિનિટ બાદ તમે જોઈ શકો છો કે પ્લેટની ઉપર પાણી આવી ગયું છે અને soya chunks પણ સરસ પલળીને ફૂલી ગયા છે. હવે આને સ્ક્વીઝ કરીને ધોઈ લઈશું. ધોઈશું ને ત્યારે એક વ્હાઈટ વ્હાઈટ ફોર્મ જેવું નીકળશે, તે બધું જ આપણે નીકાળી લેવાનું છે. તો તેના માટે આપણે ત્રણથી ચાર પાણીથી તેને ધોઈ દઈશું. આવી રીતે ધોવાથી તેમાં બિલકુલ પણ સ્મેલ નહીં આવે. સોયા ચંક્સને આવી રીતે પલાળીશું તો તેમાં બધા જ ફ્લેવર આવી જશે. હવે તેને સ્ક્વીઝ કરી સોયાબીનને એક વાડકામાં કાઢી લઈશું. જુઓ, સોયાબીનનું બધું જ પાણી નીકળી ગયું છે. હવે તેમાં બે ટામેટાં રફલી કાપીને મેં લીધા છે. બે લીલા મરચાં આવી રીતે વચ્ચેથી કાપીને એડ કરીશું. બે ડુંગળીને પણ મોટા મોટા ટુકડાઓમાં કાપીને એડ કરીશું. સાથે સાથે અડધો કપ જેવું દહીં નાખીશું. દહીં વધારે ખાટું ન હોવું જોઈએ. હવે આપણે એક ચમચી જેવી કસૂરી મેથી, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર નાખીશું અને એક ચમચી ભરીને આદુ લસણની પેસ્ટ એડ કરીશું. એક નાના કેપ્સિકમને આવી રીતે મેં ટુકડાઓમાં કાપીને એડ કર્યું છે. સાથે સાથે બે ચમચી જેવું અથાણાનું તેલ એડ કરીશું. અથાણાનું તેલ એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. જો એ તમારી પાસે ન હોય તો તમે નોર્મલ તેલ નાખી શકો છો, પર હોય તો તે જરૂરથી એડ કરશું. હવે હાથોથી બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરવાથી બધા જ મસાલા એકબીજામાં સારી રીતે ભળી જશે અને આપણા એકદમ સરસ soya chunks મેરિનેટ થઈને તૈયાર થશે. હવે મેં અહીંયા થોડું તેલ ગરમ કરવા મૂક્યું છે અને આવી રીતે મેં બે બટાકાને છોલીને સ્લાઇસમાં કાપીને લીધા છે. આપણે જેવી રીતે ભજીયામાં કાપીએ છીએ ને તેવી મેં સ્લાઇસ કાપી છે. તમને બટાકા ન ગમતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેને સારી રીતે તેલમાં ફ્રાય કરી લઈશું. સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. જુઓ, સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે ફ્રાય થયેલા બટાકાને બહાર કાઢી લઈશું.
બટાકા પણ ફ્રાય થઈને તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તેના માટે મેં એક કઢાઈ લીધેલી છે. પેનમાં ત્રણથી ચાર ચમચી ભરીને તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં થોડા આખા ગરમ મસાલા એડ કરીશું. આખા ગરમ મસાલામાં મેં બે ઇલાયચી, બે લવિંગ, આઠથી દસ કાળા મરી અને તમાલપત્ર અને થોડું જીરું એડ કર્યું છે. બધાને સારી રીતે સાંતળવા દઈશું, લગભગ અડધી મિનિટ જેવું. ત્યારબાદ આપણે બે ડુંગળીની પેસ્ટને એડ કરીશું. ડુંગળીનો સરસ કલર ચેન્જ થાય ને ત્યાં સુધી તેને પકવવા દઈશું. લગભગ એકાદ મિનિટમાં ડુંગળીનો કલર સરસ બદલાઈ ગયો છે. હવે તેમાં એક ચમચી ભરીને આદુ લસણની પેસ્ટ એડ કરીશું. તેને પણ સારી રીતે સાંતળી લઈશું. હવે બધું જ સરસ શેકાઈ ગયું છે, તો આપણે જે મેરિનેટ કરીને soya chunks રાખ્યા હતા તેને એડ કરીશું. તેને પણ સારી રીતે ફ્રાય થવા દઈશું. સોયા ચંક્સને આવી રીતે સાંતળવાથી તેમાં દહીં અને જે મસાલા નાખ્યા છે તે એકબીજામાં ખૂબ જ સરસ રીતે ભળી જશે અને ખૂબ જ સરસ ફ્લેવર આપશે. તમે ક્યારે પણ આવી રીતે મેરિનેટ કરીને શાક બનાવશો ને તો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તમે આ સબ્જીને રોટલી, પરાઠા, નાન કે પછી જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને બે ટામેટાની પ્યોરી બનાવી છે તેને પણ એડ કરીશું. હવે થોડીવાર શાકને થવા દઈશું. હું અહીંયા જેમાં સોયા ચંક્સને મેરિનેટ કરીને રાખ્યા હતા તેમાં જ અડધા કપ જેવું પાણી એડ કરું છું અને તે શાકમાં નાખી દઈશું. આવી રીતે પાણી એડ કરવાથી મસાલા બળશે નહીં અને સારી રીતે પાકી જશે. હજી થોડીવાર સાંતળવા દઈશું. હવે આપણને જેવી ગ્રેવી જોઈએ તેવું આપણે પાણી એડ કરીશું. તો અહીંયા થોડું પાણી એડ કરું છું. તેને પણ થોડીવાર ઢાંકીને લગભગ પાંચેક મિનિટ જેવું થવા દઈશું. જુઓ, પાંચ મિનિટ બાદ ચેક કરતાં કેટલો સરસ કલર આવ્યો છે ને સુગંધ તો એટલી સરસ આવે છે ને કે જ્યારે તમે ઘરે બનાવશો ત્યારે જ તમને ખબર પડશે. તો આપણે ફ્રાય કરેલા બટાકાને પણ એડ કરી દઈશું. બટાકા નાખવાથી શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. થોડી કોથમીર નાખીશું અને તેને ઢાંકીને ત્રણ મિનિટ જેવું થવા દઈશું. ઢાંકીને થવા દેવાથી બટાકામાં પણ સારી રીતે મસાલા ભળી જશે. જો, આપણી સબ્જી બનીને તૈયાર છે, તો સબ્જીને હવે સર્વ કરીશું. આજની રેસીપી તમને ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે અમારા વિડીયોને જરૂરથી શેર કરજો. Thank you for watching our video.